હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે જુનિયર ક્લાર્કની ભરતી છે પાડવામાં આવેલી હતી, એનું જે કોલ લેટર છે કઈ રીતે તમારે ડાઉનલોડિંગ કરવાનું છે એ પણ મોબાઈલમાં એ તમને શીખવાડીશ. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. ને સૌથી પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલું, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, તમારે કોઈ પણ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં આવતું રહેવાનું છે. જેમ કે હું આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી વેબસાઇટ પર આવી ગયો છું અને આવું કંઈ મને જે ઇન્ટરફેસ છે વેબસાઇટનું જોવા મળી રહ્યું છે. હવે થોડું આપણે સ્ક્રોલ કરી લેવાનું છે અને અહીંયા તમને સંયુક્ત જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ અન્વયે જુનિયર ક્લાર્કની પરીક્ષા લક્ષી એડમિટ કાર્ડ ડાઉનલોડિંગ કરવા તથા અગત્યની સૂચનાઓ, અહીંયા જે ટેબ દેખાઈ રહ્યું છે રેડ અક્ષરનું, ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે. થોડું આપણે સ્ક્રોલ કરી લઈએ તો અહીંયા એડમિટ કાર્ડ ડાઉનલોડિંગ કરવા તથા પરીક્ષા લક્ષી અગત્યની સૂચનાવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કર્યા બાદ આ જે સૂચનાઓ છે મિત્રો, એ તમારે બરાબર રીતે વાંચી લેવાની છે. પછી આપણે થોડું સ્ક્રોલ કરી લેવાનું છે ડિસ્પ્લેને. તો અહીંયા કોલ લેટર ડાઉનલોડિંગ કરવા માટે નીચે આપેલી લિંક પર જઈને લોગિન કરવું. ત્યાં આપણે આ જે લિંક છે ત્યાં ક્લિક કરી લઈએ. તો લિંક પર ક્લિક કર્યા બાદ click here to downloading admit card, ત્યાં ક્લિક કરી લઈએ. હવે મિત્રો, તમે રજિસ્ટ્રેશન કરતી વખતે આઈડી પાસવર્ડ છે એ અહીંયા તમારે યુઝર આઈડી અને પાસવર્ડ અહીંયા તમારે નાખી લેવાનું રહેશે. જો તમને પાસવર્ડ કે યુઝર આઈડી ન મળતી હોય તો યુઝર નેમ તમે જે કોલ લેટર ડાઉનલોડિંગમાં આ કામ લાગશે, એટલે તમારે જે યુઝર નેમ છે એ તમને રજિસ્ટ્રેશન કરતી વખતે મેલ આઈડી પર આપવામાં આવેલો હતો. તો તમારે આઈડી પાસવર્ડ ન મળ્યું હોય તો તમારે મેલમાં ચેક કરી લેવાનું છે. તો ચાલો આપણે યુઝર આઈડી અને પાસવર્ડ નાખી લઈએ. હું આઈડી પાસવર્ડ છે નાખી લીધું છે અને ડાઉનલોડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી લઉં. તો અહીંયા તમને લોગિન આઈડી અને તમારું નામ છે એ તમને જોવા મળશે. તો આપણે ડાઉનલોડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. તો જોઈ શકો છો, આ કોલ લેટર છે આપણું આવી ગયું છે. તો મિત્રો, આવી રીતે તમે પોતાનું જે કોલ લેટર છે ડાઉનલોડિંગ કરી શકો છો એગ્રીકલ્ચર યુનિવર્સિટીનું જે એક્ઝામ છે એકવીસ તારીખે એનું. અને અહીંયા તમને બધી જ માહિતી મળી જવાની છે, ક્યારે એક્ઝામ છે, કયો ટાઈમ છે, તમારો જે બેઠક ક્રમાંક નંબર બધું જ અહીંયા મળી જવાનું છે. તો તમારે ડાઉનલોડિંગ કરીને પ્રિન્ટ કાઢીને સેવ રાખવાની છે. તો મિત્રો, તમને શીખવાડી દીધું કે કોલ લેટર કઈ રીતે ડાઉનલોડિંગ કરવાનું. જો સારો લાગ્યો વીડિયો તો વિડીયોને શેર કરી, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.